અમારા જીગુભાઈ જો હવે શીશા ને બધું ગોઠવે છે ને હવે ઉતરી કુવામાં ને હોળી પૂરી થઈ ગઈ છે, ધૂળેટી પૂરી થઈ ગઈ ને હવે આજથી કરી મશીન ચાલુ. હા, ને હવે આપણે ઉતરી કુવામાં ત્રીજા દારનું કરી મુહૂર્ત. અમારે ભાણાભાઈના ધાણા નીકળે છે ને જો ભાણાભાઈએ ધાણા કાઢ્યા છે ને ભાણાભાઈ જો આખા કેવા ભરાઈ ગયા છે, ધાણા નીકળે સોલિડ. હા, ને રમેશભાઈનું ટ્રેક્ટર છે શેરડી આપણે વિપુલ હકપરિયા ડોબરિયા. જો ધાણા હે લીલા સેવાર જેવા, બાકી જો ધાણા લીલા સેવાર જેવા એક નંબર.
હું આવે તંદડો પડે.
ને આમાં જો આ રમેશભાઈ ડોબરિયાનું ટ્રેક્ટર, વિપુલ ડોબરિયા અને રમેશભાઈ ડોબરિયા, ને આ ધાણા નીકળે એક નંબર. ને આ રીતે ફૂકણી છે, ફૂકણી વાળું ટ્રેક્ટર. ધાણાનો કરી દીધો ઢગલો લીલો સેવાર જેવો. ને રમેશભાઈ આવી ગયા ટ્રેક્ટર લઈને. હા, ને અમારે ભાણો ઓલી બાજુ જો ઓરવાનું કામ કરે છે. અમારે ભાણો જો અહીંયા ઓરે બેઠો બેઠો. જો આપણે ત્રીજા નંબરનો બોર ચાલુ હો ને એમાં પણ પાણી સારું આવી ગયું હોય એવું લાગે છે. જો ત્રણ બોર કેમ બાકી ત્રણેય જ બોરમાં ધારું થાય છે પાણીની, નતર હાલે છે. અમારા જીગાભાઈ જો પાણી પાણી પીને બેસી ગયા છે સમાધિ લિંગમાં કા આસન કરવા, આસન કરે છે જો. નહીં એ ભાણા ભાણા પેલા નંબરનો બોર, પછી જો આ જીગાભાઈ પાણી પીવે એ બીજા બીજા નંબરનો બોર, પછી આ બાજુનો ત્રીજા નંબરનો બોર ને આ ચોથા નંબરનો બોર ચાલુ થઈ ગયો છે. ચાર બોર થઈ ગયા છે. હબહબાટી બોલીને કામ બગડાસટી બોલે વાલે. જો પાણી કેવું આવે એ આપણે પેલા આ કર્યો, પછી આલી બાજુનો છેલ્લો કર્યો, પછી આ જીગાભાઈ પાણી પીએ એ કર્યો ને હવે આ કરી એમાં પાણી બહુ સરસ આવી ગયું. જો બે જગ્યાએથી ગરમ લાઈન ગરમ લાઈનનું પાણી આવે છે. જો દરેડા બોલે કા જીગાભાઈ, પાણી બહુ સરસ થઈ ગયું ભાણાભાઈની વાડીમાં.
ભાણાભાઈ થઈ ગયા ખુશ ને હવે આ ચોથા નંબરનો બોલ ચાલુ કરેલો છે ને હવે એમાં આગળ જતા પડ આવી જાય એટલે પાણી આવી જાય. આ પડમાં જો પાણી બહુ સરસ છે ને આ સાઠ ફૂટે પડ છે એટલે એનો લાભ મળી જાય. શું કે જીગાભાઈ? ભલે ભલે, હાલો રાધે બોરિંગ મશીન રાજકોટ હો ભાઈ. વિડીયો લાગે સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર ને કોમેન્ટ કરજો. હા, ભાણાભાઈની બેબી છે એ જોવે. રાધે બોરિંગ મશીન રાજકોટ. જીગાભાઈ, જીગાભાઈ તમાકુનો કોટો ચડાવે છે ભાઈ હવે.